નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ભારે વરસાદના કારણે અર્થતંત્રને માઠી અસર પહોંચી છે. પીએમ મોદી ગઈકાલે મહારાષ્ટ્રના પ્રવાસે હતા. ભારતી આશ્રમના ગાદીપતિને લઈને મોટો વિવાદ સામે આવ્યો છે. વાવાઝોડાને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો. વડોદરામાં બેઠકને લઈને હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. પાંત્રીસ ગામડાઓમાં ભય ફેલાવનાર વરુ અંતે પકડાઈ ગયો છે. શિવયાત્રામાં લવ જેહાદનો શિકાર બનેલી યુવતીઓ જોડાશે. કચ્છમાં દસ હજારથી વધુ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. વડોદરામાં પૂર બાદ ગઈકાલથી અનેક સેવાઓ શરૂ થઈ ગઈ છે. સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ કેસોનો આંકડો બ્યાસી હજારને પાર પહોંચી ગયો છે. વિશ્વામિત્રી નદી પરના આ બ્રિજથી ગઈકાલથી અનેક સેવાઓ શરૂ થઈ ગઈ છે. તેલંગાણામાં બેન થઈ શકે છે ઇમરજન્સી ફિલ્મ. અને અંતે વાવાઝોડાની અસર કયા વિસ્તારોમાં વધુ જોવા મળી હતી? હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગુજરાતના માથે હાલ વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો હતો તે સંપૂર્ણપણે પૂર્ણ થઈ ચૂક્યો છે. ગુજરાતમાં હજુ પણ સૌરાષ્ટ્ર અને કચ્છના કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાતનો અનુસાર જાણીએ તો ગુજરાતના જામનગર, દ્વારકા, કચ્છ અને પશ્ચિમ વિસ્તારોમાં સારો વરસાદ પડી શકે છે. જો કે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વાવાઝોડાનો ખતરો ગુજરાત ઉપરથી ટળી ચૂક્યો છે અને આગામી છત્રીસ કલાકમાં ગુજરાતમાં વરસાદી માહોલ પણ ધીમે ધીમે ઓછો થવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેલંગાણામાં બેન થઈ શકે છે ઇમરજન્સી ફિલ્મ. કંગના રેનૌતની ફિલ્મ ઇમરજન્સી પર તેલંગાણામાં પ્રતિબંધ લાગી શકે છે. તેલંગાણા શીખ સમાજનું એક પ્રતિનિધિ મંડળ રાજ્ય સરકારના સલાહકારને મળ્યું હતું અને ફિલ્મમાં શીખ સમુદાયના ચિત્રણ પર ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે આરોપ લગાવ્યો છે કે ફિલ્મ દ્વારા શીખ સમુદાયની છબી ખરાબ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં અધિકારીઓએ આ ફિલ્મ પર પ્રતિબંધ મૂકવાની વિચારણા કરવાનું કહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વામિત્રી નદી પરના આ બ્રિજ ઉપરથી શરૂ થશે આ સેવા. વડોદરા શહેરની પૂરની પરિસ્થિતિને પગલે વડોદરાના તમામ દસ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરાયા હતા. જો કે હવે તમામ દસ બ્રિજને વાહન વ્યવહાર માટે ખોલી દેવામાં આવ્યા છે. વિશ્વામિત્રી બ્રિજ બંધ, Mangal Pandey bridge, Fatehganj E M E bridge, Narhari hospital, Kashiba children hospital bridge, Muj Mauda bridge, Atladara Manjalpur bridge, Sama Harni bridge, Sama Savli bridge, Vadsar bridge, Akota Dandiya Bazar bridge શરૂ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ કેસોની સંખ્યા સતત વધી રહી છે. છેલ્લા દસ વર્ષમાં તેમાં આઠ ગણો વધારો થયો છે અને વધતા જતા કેસોને ફક્ત બે વાર જ નિયંત્રિત કરવામાં આવ્યા છે. હાલ સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ કેસોની સંખ્યા લગભગ ત્યાસી હજાર છે, જે અત્યાર સુધીની સૌથી વધુ છે. મહત્વપૂર્ણ છે કે બે હજાર નવમાં સુપ્રીમ કોર્ટમાં જજોની સંખ્યા છવ્વીસથી વધારીને એકત્રીસ કરવામાં આવી હતી. તેમ છતાં સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ કેસોમાં કોઈ ઘટાડો થયો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં પૂર બાદ ગઈકાલથી અનેક સેવાઓ શરૂ થઈ હતી. વિશ્વામિત્રીમાં આવેલા પૂરને કારણે વડોદરાના જનજીવન ઉપર માઠી અસર જોવા મળી હતી. જો કે હાલ નદીની સપાટીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેથી હવે ધીમે ધીમે જનજીવન સામાન્ય બની રહ્યું છે. ત્યારે વડોદરા સિટી બસ હાલ સંપૂર્ણ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, તો ટ્રેન વ્યવહાર પણ સંપૂર્ણ બંધ રાખવામાં આવ્યો હતો. શહેરમાં માત્ર રિક્ષાઓ ચાલુ રાખવા માટેની સૂચના આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં દસ હજારથી વધુ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. ગુજરાત પર આવેલી કુદરતી આપદાના સમયે વહીવટીતંત્રની સાથે એનડીઆરએફ, એસડીઆરએફ અને આર્મીના જાબાઝ જવાનો દિવસ રાત કરી રહ્યા છે. ત્યારે વરસાદી આફત વચ્ચે કચ્છ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દસ હજારથી વધુ ફૂડ પેકેટ જરૂરિયાતમંદો સુધી પહોંચાડવાનું આયોજન કરાયું હતું, જેમાં સ્થળાંતર કરવામાં આવેલા પરિવારો સુધી ફૂડ પેકેટ પહોંચાડવામાં કચ્છની સેવાભાવી સંસ્થાઓ વહીવટીતંત્રને સહયોગ આપી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિવયાત્રામાં લવ જેહાદનો શિકાર બનેલી યુવતીઓ જોડાશે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. આ મહિનામાં શિવ ભક્તો શિવમય બનતા હોય છે, ભોળાનાથને રીઝવવા માટે પૂજા અર્ચના કરે છે. ત્યારે રવિવારના રોજ અમદાવાદમાં શિવયાત્રા નીકળવાની છે. આ યાત્રા કોટ વિસ્તારમાંથી પસાર થશે. યાત્રાની સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે યાત્રામાં જે યુવતીઓ લવ જેહાદનો ભોગ બની હતી તેઓને જોડવામાં આવશે. યુવતીઓ ફરીથી બહાર આવીને નવી જિંદગી શરૂ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાંત્રીસ ગામડામાં ભય ફેલાવનાર વરુ અંતે પકડાઈ ગયો છે. યુપીના બહરાઈચ જિલ્લાના પાંત્રીસ ગામમાં આતંક મચાવનાર ચોથા માનવભક્ષી વરુને ગોરખપુર પ્રાણી સંગ્રહાલયમાં ખસેડવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં ચાર માનવભક્ષી વરુઓએ જેઓએ માણસોની હત્યા કરી હતી તેમને પકડવામાં આવ્યા છે, જેમાંથી બે વરુઓને લખનૌ પ્રાણી સંગ્રહાલયમાં મોકલી દેવામાં આવ્યા છે. જે નર વરુને ગોરખપુર પ્રાણી સંગ્રહાલયમાં મોકલવામાં આવ્યું છે તે અત્યાર સુધીમાં પકડાયેલા વરુઓમાંનું સૌથી મોટું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ભારે વરસાદે પૂરની પરિસ્થિતિ ઊભી કરી હતી. આને લઈને જાનમાલને મોટું નુકસાન થયું હતું, પરંતુ તે નુકસાન હવે ધીમે ધીમે ઓછું થાય તેવા પ્રયત્ન થઈ રહ્યા છે. તેથી કલેક્ટર કચેરી ખાતે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં તમામ વિભાગના અધિકારીઓ સાથે બેઠક થઈ હતી. આ બેઠકમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. બેઠકમાં રાહત કામગીરી, અસરગ્રસ્તોને જરૂરી સહાય, જનજીવન સામાન્ય કરવા માટેનું વ્યવસ્થાપન સહિતના મુદ્દાઓ ઉપર ચર્ચા કરીને જરૂરી સૂચના આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડાને કારણે સૌરાષ્ટ્ર કચ્છમાં પવન સાથે વરસાદ રહ્યો હતો. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વાવાઝોડાની અસર વધુ રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પવન સાથે વરસાદ હજુ પણ જોવા મળશે. ભુજથી સાઠ કિલોમીટર અને નડિયાદથી એંસી કિલોમીટર વાવાઝોડું દૂર ચાલ્યું ગયું છે. તેમજ કરાચીથી બસો ને પચાસ કિલોમીટરના અંતરે વાવાઝોડું અસના ઓમાનના દરિયાકાંઠે બે સપ્ટેમ્બરે ટકરાશે. ત્રણ દિવસ સુધી ગુજરાતના દરિયાકાંઠે વાવાઝોડાની અસર જોવા મળશે. દરિયાકાંઠાના વિસ્તારમાં પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતી આશ્રમના ગાદીપતિને લઈને મોટો વિવાદ સામે આવ્યો છે. અમદાવાદના સરખેજમાં આવેલા ભારતી આશ્રમના ગાદીપતિને લઈને વિવાદ શરૂ થયો છે, જેમાં ફરી હરિહરાનંદ બાપુએ સરખેજ આવીને દાવો કર્યો છે કે આ આશ્રમ બાપુએ મને સોંપ્યો હતો, તો આ આશ્રમનો ગાદીપતિ હું રહીશ. ત્યારે આ આશ્રમમાં હાલ ઋષિ ભારતી બાપુ બેસે છે. ત્યારે ભારતી આશ્રમની ગાદીને લઈને વિવાદમાં આગળ શું થશે તે આવનારા દિવસોમાં ખબર પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી મહારાષ્ટ્રના પ્રવાસે હતા. આ દરમિયાન તેઓ પાલઘર અને મુંબઈમાં અનેક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો હતો. પીએમ મોદી ગઈકાલે સવારે અગિયાર કલાકે મુંબઈમાં જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરમાં ગ્લોબલ ફિનટેક ફેસ્ટમાં હાજરી આપી હતી. બપોરે એક વાગ્યાને ત્રીસ મિનિટે તેઓ પાલઘરના સિડકો ગ્રાઉન્ડમાં છોતેર હજાર કરોડ રૂપિયાના વઘાવન પોર્ટ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો હતો. સાથે પીએમ મોદીએ પંદરસો ને સાઠ કરોડ રૂપિયાના બસો ને અઢાર મત્સ્ય ઉદ્યોગનું પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદને કારણે અર્થતંત્રને માઠી અસર થઈ છે. સમગ્ર રાજ્યમાં રવિવાર સાંજ સુધીમાં શરૂ થયેલા ભારે વરસાદને કારણે વીજ વપરાશમાં ત્રેવીસ ટકાનો જંગી ઘટાડો નોંધાયો છે. આ પાંચ દિવસમાં સરેરાશ દૈનિક છ કરોડ વીજ યુનિટ વપરાશ ઘટ્યો છે, જે ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત છે. જેની પાછળ રહેણાંક ક્ષેત્રોમાં પાણીનો ભરાવો જવાબદાર છે, જેનાથી અર્થતંત્રમાં અને રોજગારનો ફટકો પડી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.